નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે અને એપ્રિલ માસ, અને ઘણી બધી એવી વનસ્પતિઓ હોય છે કે જે ઉનાળામાં થતી હોય અને જે શરીરને ખૂબ જ ફાયદાકારક થતી હોય છે. અને એમાં પણ તમે ગામડામાં એક લટાર મારો ને એટલે એવી વનસ્પતિઓ અઢળક અને એમ કહેવાય કે એવી અમૂલ્ય જડીબુટ્ટીઓ મળે તમને જોવા કે એની વાત ન પૂછો. અને એવી જ એક અમૂલ્ય વનસ્પતિ કે જે એપ્રિલ માસમાં એના ફળ છે ને એ ઢગલા મોઢે આવતા હોય છે, અને એ વનસ્પતિનું નામ છે મિત્રો આંબલી. જે ખાટી આંબલી આવે છે એ નહીં, પણ મીઠી આંબલી. મીઠી આંબલી જે હોય છે જેના ઘણા બધા નામ હોય છે વિસ્તાર પ્રમાણે અલગ અલગ. મીઠી આંબલી છે, પછી ખાસ એનું પ્રખ્યાત એક નામ હોય ને તો એ છે ગોરસ આંબલી. અને એને જંગલી જલેબી તરીકે પણ ઓળખવામાં આવે છે, અથવા જંગલી આંબલી અથવા જંગલી જલેબી અથવા જંગલની જલેબી તરીકે ઓળખવામાં આવે છે. હવે જે આ જે ગોરસ આંબલી છે એની અંદર જે ફળ આવે છે ને એને પણ મિત્રો કાતરા જ કહેવામાં આવે છે. ઓલા કાતરા ખાટા હોય છે, જ્યારે આ કાતરા મીઠા અને સ્વાદિષ્ટ હોય છે. કાતરા છે એ કાચા હોય ત્યારે લીલા કલરના હોય છે, પાકી જાય એટલે લાલ જેવા ગુલાબી જેવા કલરના થઈ જાય છે. હવે આ કાતરા છે ને એના ઉપરની છાલ લીલી અથવા જે લાલ જેવી છાલ થઈ હોય, છાલ કાઢો ને એટલે એની નીચે એક સફેદ કલરનો પદાર્થ નીકળે છે, અને એ સફેદ કલરના પદાર્થની નીચે એનું બીજ બ્લેક કલરનું, કાળા કલરનું નીકળે છે. તો આમાં ખાવાનું શું હોય છે? તો વચ્ચેનો જે સફેદ કલરનો જે પદાર્થ છે, સફેદ કલરનો ભાગ, આ એનું ફળ છે અને આ પદાર્થ આપણે ખાવાનો હોય છે જે ખૂબ સ્વાદિષ્ટ હોય છે. અને આ પદાર્થના એમ કહેવાય કે સ્વાસ્થ્યની અંદર ઘણા બધા અઢળક ફાયદાઓ રહેલા છે. કેમ કે આ ગોરસ આંબલી જે છે એના જે કાતરા છે ને આની અંદર મિત્રો વિટામિન બી વન છે, ખાસ કરીને એની અંદર રહેલું વિટામિન સી છે ને એ ખૂબ ફાયદાકારક છે. ગોરસ આંબલીના કાતરામાં જે વિટામિન સી હોય છે જે રોગ પ્રતિકારક શક્તિને અનેક ગણી વધારી દેશે, એટલે ખૂબ જ ફાયદો થશે જે લોકોને વારંવાર બીમારી આવતી હોય, નાની નાની બીમારીઓ, શરદી, ઉધરસ, વાયરલ તાવ ને આવું, તો આવા લોકોને ગોરસ આંબલીના કાતરા ખાવાથી ઘણો બધો ફાયદો થાય છે. એ સિવાય એની અંદર ફાઇબર રહેલું છે, આયર્ન રહેલું છે અને સાથે સાથે એક કેલ્શિયમનો પણ ભંડાર છે મિત્રો. એટલે જે લોકોને હાડકાના દુખાવા, સાંધાના દુખાવાની સમસ્યા રહેતી હોય તો આ લોકોને ખૂબ ફાયદો થશે. બીજું એ કે આનાથી દાંત પણ ચમકશે અને દાંત પણ મજબૂત બનશે, કેમ કે આની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. લોહીની પણ સફાઈ કરશે, કેમ કે એની અંદર આયર્ન રહેલું છે. હિમોગ્લોબિનની કોઈ સમસ્યા રહેતી હશે તો એનો પણ મિત્રો હલ થઈ જશે. પણ આ ગોરસ આંબલીના જે કાતરા છે એક બીજી પણ સૌથી મહત્ત્વની બીમારી એટલે ડાયાબિટીસમાં પણ ખૂબ જ વધારે સારું પરિણામ આપે છે. ડાયાબિટીસવાળા લોકોને પણ ખૂબ ફાયદો કરે છે ગોરસ આંબલીના કાતરા. પણ ગોરસ આંબલીના જે કાતરા છે એ ખાવામાં થોડી સાવચેતી પણ રાખવી જોઈએ. ડાયાબિટીસવાળા લોકોએ મર્યાદિત માત્રામાં ખાવી જોઈએ, સામાન્ય લોકોએ પણ મર્યાદિત માત્રામાં, કેમ કે અમુક પ્રકારના એવા થોડા કાચા કાતરા હોય તો તમે થોડા ખાશો એટલે મોંની અંદર ડૂચા ચડવા માંડશે એવું થશે. અને જો એવા થોડા વધારે ખાઈ લીધા હોય ને વધારે પ્રમાણમાં, તો પેટમાં અપચા જેવું પણ થાય, આફરો ચડ્યો હોય એવું પણ થાય ને પેટમાં દબદબો પણ થાય. એટલે ગોરસ આંબલી છે ને ગામડામાં આ વનસ્પતિ જે છે સાવ મફત પુષ્કળ પ્રમાણમાં તમને વાડીઓના શેઢાને ત્યાં બધે જોવા મળે. અને એનું ફળ ગામડામાં નાના બાળકો અત્યારે વેકેશનનો સમય હોય ને ત્યારે વેકેશનમાં ખૂબ જ ગોરસ આંબલીના કાતરા છે ઉપર ચડી ચડીને પાડતા હોય અને એને ખાવાની મજા માણતા હોય. તો ગામડામાં આ એક લહાવો છે મિત્રો કે આવી આવી ઘણી બધી એવી વનસ્પતિ હોય છે કે નાના નાના બાળકો જે વેકેશનની સાચી મજા માણતા હોય છે આવા ફળ અને એમ કહેવાય કે નેચરલી રીતે પાકતા ફળોને ખાય અને એની મજા માણે છે અને નેચરલી જીવનનો પણ સાથે સાથે આનંદ માણતા હોય છે. એટલે મિત્રો ગોરસ આંબલી ગામડામાં, શહેરમાં કદાચ જોવા ન પણ મળે અને ઘણા લોકો શહેરના એવા પણ હશે કે કદાચ આ ફળ વિશે ન પણ સાંભળ્યું હોય અથવા ન ખાધું હોય, પણ એક એવું સ્વાદિષ્ટ અને જબરજસ્ત ગોરસ આંબલીનું ફળ એટલે કાતરા છે કે જે શરીરને અઢળક રીતે ફાયદો કરે છે. મિત્રો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.